મારું નામ છે ડૉક્ટર પાર્થ શનીશ્વરા. હું એક ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ છું સુરત હાર્ટ ક્લિનિક સુરતમાંથી. આજે આપણે ચર્ચા કરશું કે હૃદય રોગની જે ઇમરજન્સી વધતી જાય છે, આપણે જોઈ રહ્યા છીએ કે આપણી આજુબાજુ નાની નાની ઉંમરના લોકોમાં પણ હાર્ટ એટેક આવે છે. ઘણીવાર એવું બને છે કે દર્દી હોસ્પિટલ સુધી પણ પહોંચી શકતા નથી, રસ્તામાં અથવા તો ઘરે જ એક્સપાયર થઈ જાય છે. તો આ ટાઈપની ડાય હાર્ડ ઇમરજન્સીથી કઈ રીતે બચી શકીએ તેના વિશે આપણે આજે થોડું શોર્ટમાં ડિસ્કશન કરશું. તો જ્યારે પણ કોઈને ખૂબ જ છાતીમાં દુખાવો થાય, પરસેવો થઈ જાય, છાતી ઉપર અસહ્ય દબાણ લાગે, પોતાના જીવનમાં સૌથી વધારે દુખાવો છાતીમાં અનુભવ થયો હોય અથવા તો ચક્કર ચક્કર આવી જાય, ત્યારે એ એક હાર્ટ એટેકની નિશાની હોઈ શકે છે. તો સૌથી પહેલું સ્ટેપ છે કોઈનું પણ જીવ બચાવવા માટે કે કોઈ પણ છાતીના દુખાવાને આપણે લાઇટલી લેવું ના જોઈએ. જ્યારે પણ કોઈને પણ છાતીમાં દુખાવો થાય તો એટલીસ્ટ એના જરૂરી પૂરતા રિપોર્ટ કરાવી લેવા જરૂરી છે. ઘણી વખત એવું બને છે કે લોકો આ છાતીના દુખાવાને ગેસ એસિડિટી તરીકે માનતા હોય છે. ઘણી વખત એવું બને છે કે ઘરે મૂકેલી ગેસ એસિડિટીની દવા લઈ લે છે. ઘણા પેશન્ટ ઈનો પી અને સૂઈ જાય છે, પણ સવારે ઉઠી નથી શકતા. ઘણી વખત એવું પણ બન્યું છે કે પેશન્ટે બે બે દિવસ સુધી ગેસ એસિડિટીની દવા લઈ ઘરે બેસી રહ્યા છે, જ્યારે તે અમારી પાસે આવે ત્યારે ઓલરેડી ડેમેજ થઈ ચૂક્યું હોય છે. તો હંમેશા જ્યારે પણ કોઈને પણ છાતીનો દુખાવો થાય, નાની ઉંમરનું હોય કે મોટી ઉંમરનું, એને આપણે લાઇટલી ના લેવું જોઈએ. એટલીસ્ટ એના માટે જે જરૂરી રિપોર્ટ કરાવી, ભલે તે રિપોર્ટ નોર્મલ આવે, પણ નિશ્ચિંત થઈ જવું જોઈએ. હૃદયના કેસમાં આપણે કોઈ પણ ડાઉટ રાખવો ના જોઈએ, કારણ કે આપણને ખબર છે કે આપણને જ્યારે કંઈ તાવ આવતો હોય કે મલેરિયા થયો હોય, આપણે 2 દિવસ રિપોર્ટ લેટ કરાવશું, એનાથી મોટો મેજર ઇશ્યુ નહીં આવે. પણ જ્યારે હૃદયના કેસમાં જો આપણે કલાક પણ લેટ કર્યું તો આપણા જીવનું જોખમ હોઈ શકે છે. સો પહેલી વસ્તુ છે કે હૃદયના દુખાવાને અવગણવું નહીં, એને સિરિયસલી લેવું અને એના માટે જરૂરી રિપોર્ટ કરાવવા. હવે જ્યારે ઘરમાં અથવા તો આજુબાજુમાં કોઈને જ્યારે પણ કોઈ ભારે છાતીનો દુખાવો થાય ત્યારે બીજી વસ્તુ છે તરત જ એમ્બ્યુલન્સને કોલ કરવો. હવે આપણે ગવર્મેન્ટ એક સારી સુવિધા આપે છે કે 108 નંબર ઉપરથી આપણને એમ્બ્યુલન્સ તરત આપણા ઘરે આવી જાય છે અને આજુબાજુની કોઈ પણ મોટી હૃદયની હોસ્પિટલમાં આપણે લઈ જઈ શકીએ છીએ.
અથવા તો અમારા ઇમરજન્સી નંબર 9924552928 ઉપર આપ કોલ કરી શકો છો. અમે હોસ્પિટલથી એમ્બ્યુલન્સ તુરંત જ ઇમરજન્સીમાં મોકલી આપીએ છીએ. સો સેકન્ડ વસ્તુ છે, તરત જ હેલ્પ માટે એમ્બ્યુલન્સને કોલ કરવો. ત્રીજી વસ્તુ છે કે તમારા ઓળખીતા અથવા નજીકના કાર્ડિયોલોજિસ્ટને કોલ કરી અને જાણ કરવું, જેથી કાર્ડિયોલોજિસ્ટ હોસ્પિટલમાં બધી જ ઇમરજન્સી સર્વિસીસ અવેલેબલ રાખે, પોતે બની શકે તેટલું જલ્દી હોસ્પિટલમાં પહોંચી જાય. હવે ખૂબ જ જરૂરી વસ્તુ છે, મારું માનવું છે કે દરેક ઘરમાં બધા જ લોકોને પોતાની કારમાં, કોઈ પણ ઓફિસમાં, કોઈ પણ કારખાનામાં આ ઇમરજન્સી મેડિસિન કિટ અવેલેબલ હોવી જોઈએ. હવે ઇમરજન્સી મેડિસિન કિટમાં કઈ વસ્તુ હોવી જોઈએ તેના વિશે ચર્ચા કરશું. ત્રણ દવા જે લાઈફ સેવિંગ દવા છે. પહેલી એસ્પિરિન, બીજી છે ટિકાગ્રેલોર અને ત્રીજી છે એટોરવાસ્ટેટિન. જ્યારે પણ કોઈને ખૂબ ભારે છાતીનો દુખાવો થતો હોય ત્યારે આ ત્રણેય ગોળી એક સાથે બે બે ગોળી, એટલે ટોટલ 6 ગોળી લેવામાં આવે છે, જેમાં ટોટલ એસ્પિરિનનો 300 એમજીનો ડોઝ થાય છે, ટિકાગ્રિલોરનો 180 એમજીનો ડોઝ થાય છે અને એટોરવાસ્ટેટિનનો 80 એમજીનો ડોઝ થાય છે. આ બધી દવાની કોસ્ટ અરાઉન્ડ 100 રૂપિયા કરતાં પણ ઓછામાં આવી જશે. પણ આ 100 રૂપિયા વડે આપણે આપણા જીવને બચાવી શકીએ છીએ. હા, પણ આ દવા એ એટેકનું પરમેનન્ટ સોલ્યુશન નથી. આ દવા વડે આપણે થોડો સમય માગી શકીએ છીએ, હોસ્પિટલ પહોંચી શકીએ છીએ. હોસ્પિટલ પહોંચવામાં આપણું જોખમ ઓછું થઈ જાય છે અને આપણને થોડો સમય મળી જાય છે. હા, પણ ધ્યાન રાખવું, જેને પણ ટૂંક સમયમાં હેમરેજિક સ્ટ્રોક એટલે કે મગજની નસ ફાટી ગઈ હોય, જેણે કોઈ રિસન્ટલી કોઈ મોટી મેજર સર્જરી કરાવી હોય, કોઈ મોટું ઓપરેશન કરાવ્યું હોય, અથવા તો જેને હરસમસાની તકલીફ હોય, એમણે આ દવાઓ લેવા પહેલાં પોતાના ડૉક્ટરને કન્સલ્ટ કરવું જરૂરી છે. તો જ્યારે પણ કોઈ છાતીમાં દુખાવો થાય તો ઘરમાં આ દવાઓ રાખવી જોઈએ અને આ દવાઓ તુરંત લેવાથી આપણને હોસ્પિટલ પહોંચવા માટેનો સમય મળી શકે છે. જરૂરી નથી કે દર વખતે મળશે, પણ ઘણા બધા ચાન્સીસ છે કે આ દવા વડે એ લોહીનો ગઠ્ઠો જે જામેલો હોય એ પીગળી જાય અને આપણે હોસ્પિટલ સુધી પહોંચી શકીએ છીએ. હવે જેવું જ આપણે હોસ્પિટલમાં પહોંચ્યા, ડૉક્ટર સૌથી પહેલો રિપોર્ટ કરશે ECG, that is electrocardiogram. 99.9% ECG દ્વારા તમારા હૃદયનું નિદાન થઈ જતું હોય છે. ઘણીવાર જો ડૉક્ટરને લાગે કે આ ઇસીજીમાં નિદાન નથી થયું, તો એ અડધી કલાક, કલાક પછી ફરીથી ઇસીજીની સલાહ આપતા હોઈએ છે.
જરૂર પડે ત્યારે એક બ્લડનો રિપોર્ટ, જેને અમે ટ્રોપોનિન કહેતા હોઈએ છીએ, તે કરાવવાનો હોય છે અને જરૂર પ્રમાણે એક હૃદયની sonography, that is 2D echocardiography, cardiologist કરતા હોય છે. આ બધા રિપોર્ટને આધારે કાર્ડિયોલોજિસ્ટ તમને સમજાવશે કે જે આ હૃદયનો દુખાવો છે એ નોર્મલ છે અથવા હૃદય રોગનો હુમલો છે. જો હૃદય રોગનો હુમલો હોય તો આપણી પાસે બે રસ્તા છે. એક એન્જિયોગ્રાફી અને એ રિપોર્ટ પ્રમાણે આગળ એન્જિયોપ્લાસ્ટી કરાવવી જોઈએ, અથવા તો જો એન્જિયોગ્રાફીની સગવડ હોસ્પિટલમાં ના હોય તો લોહી પાતળું કરવાના ઇન્જેક્શન અને દવા ગોળી ઉપર આપણે રાખી શકીએ છીએ. યુઝ્યુઅલી 2થી 3 દિવસ જેવો હોસ્પિટલનો સ્ટે હોય છે અને એ દરમિયાન સારવારથી આપણે નોર્મલી રિકવર થઈ શકતા હોય છે. ટૂંકમાં કહેવાની વસ્તુ છે કે હૃદયના કોઈ પણ દુખાવાને લાઇટલી ના લેવું જોઈએ. તરત જ એમ્બ્યુલન્સને કોલ કરી એમ્બ્યુલન્સ બોલાવી લેવી જોઈએ. ઘરમાં ઇમરજન્સી મેડિસિન કિટ અવેલેબલ રાખવી જોઈએ અને હોસ્પિટલમાં પહોંચી તુરંત જ એની સારવાર ચાલુ કરાવી દેવી જોઈએ. આટલા સ્ટેપ વડે આપણે ઇમરજન્સી કેસીસથી બચી શકીએ છીએ અને આપણે આપણા જીવને બચાવી શકીએ છીએ. Thank you.